નમસ્કાર મિત્રો, ગુજરાતના પેન્શનરો માટે એક ખુશ ખબર. હવે ઘરે બેઠા જ થશે હયાતીની ખરાઈ, બેંક કે કચેરીમાં જવાની જરૂર નથી. જાણો સંપૂર્ણ વિગત આ વિડીયોમાં. મિત્રો, મારી YouTube channel my students education પર હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો જોઈએ આ સંપૂર્ણ સમાચાર. ગુજરાતના લાખો પેન્શનરો માટે રાજ્ય સરકારે એક અત્યંત મહત્વપૂર્ણ અને રાહતદાયક નિર્ણય લીધો છે. હવે રાજ્યના પેન્શનરોને તેમના હયાતીના પ્રમાણપત્ર એટલે કે લાઇફ સર્ટિફિકેટ માટે બેંક કે સરકારી કચેરીઓમાં ધક્કા ખાવાની જરૂર નહીં પડે. રાજ્ય સરકારે વૃદ્ધ અને અશક્ત પેન્શનરોની મુશ્કેલીઓને ધ્યાનમાં લઈને હયાતીની ખરાઈની પ્રક્રિયાને વધુ સરળ બનાવી છે અને આ સેવા હવે તેમના ઘર આંગણે જ વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા આ સુવિધા શરૂ કરવા માટે ભારતીય ટપાલ વિભાગ સાથે સમજૂતી કરાર કરવામાં આવ્યા છે. આ કરાર હેઠળ રાજ્યની પોસ્ટ ઓફિસ અને Indian post payment bank IPPB દ્વારા પેન્શનરોને તેમના ઘરે જઈને હયાતીની ખરાઈ કરવાની સેવા પૂરી પાડવામાં આવશે. પોસ્ટ ઓફિસ અથવા આઈપીપીબીની ટીમ પેન્શનરના ઘરે રૂબરૂ મુલાકાત લેશે અને કોઈ પણ ખર્ચ વિના તેમની હયાતીની ખરાઈ કરશે. આ નવી વ્યવસ્થા અંતર્ગત પેન્શનરોને ડિજિટલ લાઇફ સર્ટિફિકેટ આપવામાં આવશે. જ્યારે પેન્શનર આઈપીપીબીની ટીમનો સંપર્ક કરશે અથવા પોસ્ટ બેંકની ટીમ પેન્શનરના ઘરે જશે, ત્યારે તેઓ મોબાઈલ લાઇફ સર્ટિફિકેટ સોફ્ટવેરનો ઉપયોગ કરશે. આ સોફ્ટવેરમાં પેન્શનરે તેમનો પેન્શન પેમેન્ટ ઓર્ડર એટલે કે PPO number, Aadhaar card number, bank ખાતાની વિગતો અને મોબાઈલ નંબર જેવી મહત્વની માહિતી દાખલ કરવાની રહેશે. ત્યારબાદ પેન્શનરનું બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન કરવામાં આવશે. આ સમગ્ર પ્રક્રિયા માત્ર થોડી જ મિનિટોમાં પૂર્ણ થશે અને પેન્શનરનું ડિજિટલ લાઇફ સર્ટિફિકેટ ઇસ્યુ થઈ જશે. આની એક ડિજિટલ નકલ સીધી પેન્શન ઓફિસમાં પણ મોકલવામાં આવશે. આ નિર્ણયથી રાજ્યના આશરે 5 લાખથી વધુ પેન્શનરોને લાભ થશે.
મહત્વની વાત એ છે કે આ સેવા પેન્શનરોને મદદ કરવા માટે એક વધારાનો વિકલ્પ છે. હાલમાં હયાતીની ખરાઈ માટેના અન્ય વિકલ્પો યથાવત રહેશે. રાજ્ય સરકારે પેન્શનરો દ્વારા કરવામાં આવેલી રજૂઆતોને ધ્યાનમાં લઈને આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ઉલ્લેખનીય છે કે જે પેન્શનરો અન્ય રાજ્યોમાં રહે છે અને મૂળ ગુજરાતના છે, તેઓ પણ આ સેવાનો લાભ લઈ શકશે. તેઓએ આ માટે તેમના નજીકના પોસ્ટ ઓફિસ અથવા પોસ્ટમેનનો સંપર્ક કરવાનો રહેશે. રાજ્ય સરકારના આ નિર્ણયથી વૃદ્ધ પેન્શનરોને મોટી રાહત મળશે, જેઓ શારીરિક અશક્તિ અથવા અન્ય કારણોસર બેંક કે કચેરી સુધી જઈ શકતા નથી. હવે તેઓ ઘરે બેઠા જ પોતાની હયાતીની ખરાઈ કરાવી શકશે અને પેન્શન મેળવવાની પ્રક્રિયા સરળ બનશે. આ ખરેખર ગુજરાતના પેન્શનરો માટે એક મોટી ખુશખબર છે. મિત્રો, વધુ વિગત માટે જોડાયેલા રહો મારી YouTube channel my student education સાથે. તો મિત્રો, આવા જ અન્ય સમાચારો જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને તમે સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.